નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે ખેડૂત મિત્રો જાણીશું કે આઈપીએલ કંપનીની એક પ્રોડક્ટ છે ડીકમ્પોઝર. તો ડીકમ્પોઝરનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો, બરાબર, એની પદ્ધતિવાર આપણે તમને માહિતી સમજાવીશું. તો ડીકમ્પોઝર જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ છાણિયા ખાતરની અંદર ખાતરને કમ્પોસ્ટ કરવા માટે, એટલે પૂરી રીતે સળાવવા માટે અથવા કોહવાવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તો જે આ પ્રોડક્ટ છે એને કઈ રીતે વાપરવી એ હું તમને પદ્ધતિસર બતાવું છું. તો સૌપ્રથમ તો પહેલાં એક ટન છાણિયા ખાતર માટે એક ટન છાણિયા ખાતર માટે એક લીટર ડીકમ્પોઝરનો ઉપયોગ કરવાનો રહેશે, બરાબર. બસો લીટરના ડ્રમની અંદર બસો લીટરના ડ્રમની અંદર પાણી બસો લીટર ઉમેરી એક લીટર ડીકમ્પોઝર એની અંદર ઉમેરવામાં આવશે. એ ઉમેર્યા પછી એની અંદર ચણાનો લોટ, ખાટી છાશ, જે પણ આપણી જોડે હોય ઉપલબ્ધમાં એ તમે આની અંદર ઉમેરો, બરાબર. એ ઉમેર્યા પછી આ દ્રાવણ ચોવીસ કલાક રહેવા દેવાનું રહેશે અને એકાદ કિલો તમે ગોળ પણ આની અંદર ઉમેરી શકો છો, બરાબર.
Start.
આ વસ્તુ કર્યા પછી આને ચોવીસથી છત્રીસ કલાક સુધી તમે એને રહેવા દો બેરેલની અંદર, બરાબર. ત્યાર પછી આવી રીતે ચટ્ટો બનાવવાનો રહેશે ખાતરનો, છાણિયા ખાતરનો, બરાબર, જેની હાઈટ ત્રણ ફૂટથી ચાર ફૂટ સુધીની હાઈટ રાખવાની છે, બરાબર. પછી એની અંદર તમે જાણી શકો છો કે આ રીતે હોલ પાડવાના છે. આવી રીતે તમે એની અંદર હોલ કરી દો, બરાબર. અલગ અલગ જગ્યા ઉપર, એટલે જે આપણે ચટ્ટો કર્યો છે એ ચટ્ટાની ચારે સાઈડ વચ્ચે બધી જગ્યાએ તમે એનો હોલ પાડી દો. હોલ પાડ્યા પછી એની અંદર જે દ્રાવણ બનાવેલું છે આપણે ડીકમ્પોઝરનું, તો એ ડીકમ્પોઝરનું દ્રાવણ આપણે એની અંદર ઉમેરવામાં આવશે. તો આ રીતે દ્રાવણ બનાવ્યા પછી એ ખાડા એની અંદર ભરી દેવાનું છે દ્રાવણ.
આ રીતે એની અંદર દ્રાવણ ભેળવી દેવાનું છે દરેક હોલની અંદર, બરાબર. પછી આ જે છાણિયા ખાતરનું જે સ્ટેક એટલે ઢગલો જે કરેલો છે એ ઢગલાને પૂરી તરહથી એટલે એના ઉપર પૂરેપૂરું પાણી આપી અને ભેજ કરી દેવાનું છે. જે આ ઢગલાને તમે ભેજ કરશો પછી આની અંદર તમને ખબર હોય કે છાણિયું ખાતર છે ને અંદરથી હીટ છોડતું હોય, તો જે લગભગ દોઢ મહિનાથી પિસ્તાલીસથી સાઠ દિવસની અંદર કમ્પ્લીટ કમ્પોસ્ટ થઈ જાય છે અને એની અંદરથી હીટ જે હોય છે એ પણ નીકળી જાય છે અને છાણિયું ખાતર છે એકદમ કમ્પોસ્ટ થઈ જાય છે, આવું માટી જેવું કમ્પોસ્ટ થઈ જાય છે. તો દરેક ખેડૂત મિત્રોને હું એટલું જ કહેવા માગું છું કે તમારા છાણિયા ખાતરને આ રીતે કમ્પોસ્ટ કરો કે જેનાથી તમારા ખેતરની અંદર વધારાનું નિંદામણ પણ ઉગશે નહીં, માટીની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ સોળે સોળ પ્રકારના એલિમેન્ટનો વધારો કરશે, બેક્ટેરિયાની સંખ્યામાં પણ વધારો થશે, છોડનો વિકાસ પણ સારો રહેશે, બરાબર. અને તમારા જમીનમાં કાર્બનનું પ્રમાણ પણ વધારશે. તો તમે આ રીતે ડીકમ્પોઝર પ્રોડક્ટનો ઉપયોગ કરો, બરાબર. તો આ હતી આપણી ડીકમ્પોઝર પ્રોડક્ટની માહિતી, બરાબર. તો દરેક ખેડૂત મિત્રોએ આ પ્રોડક્ટનો આ રીતે ઉપયોગ કરવાનો રહેશે. જય હિન્દ, જય ભારત.